નમસ્તે મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું મનીષ મેવાડા. તો મિત્રો, ધોરણ 11ની અંદર આપણે NCERT line to line ભણી રહ્યા છે અને એની અંદર મિત્રો ચેપ્ટર નંબર 4 એટલે કે પ્રાણી સૃષ્ટિ ભણી રહ્યા છે અને અલગ અલગ સમુદાયો વિશે ડિટેલમાં જાણી રહ્યા છે NCERT line to line. જે મિત્રો નીટમાં neet ક્લિયર કરવી હોય તો મિત્રો NCERT line to line clear કરવું જરૂરી છે. એક એક શબ્દને સમજવો જરૂરી છે, આકૃતિઓ સાથે દરેક કોન્સેપ્ટ સમજવા જરૂરી છે. મિત્રો, થિયરી લખવી હોય તો ગોખણપટ્ટી ચાલે, પણ મિત્રો જો neet પાસ કરવી છે તો તમને એક એક શબ્દ ક્લિયર હોવો જોઈએ અને સમજણ ક્લિયર હોવી જોઈએ, તો જ તમે neet એકદમ ક્લિયર કરી શકો છો, દરેક એમસીક્યુના ક્યુએસના જવાબ આપી શકો છો. તો મિત્રો આજે ધોરણ 11માં જે પ્રાણી સૃષ્ટિ છે એની અંદર મિત્રો આજે સમુદાય મૃદુકાય વિશે આપણે ડિટેલમાં જાણીશું, એક એક શબ્દ જાણીશું. કદાચ તમને આ સમુદાયમાં થોડી તકલીફ પડતી છે સમજવામાં મિત્રો, પણ આજે નહીં પડે, તમને બધું જ સમજણ આપી દઈશ. છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. તમારા બધા મિત્રોને શેર કરજો. મિત્રો નવા હો તો આજે સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે neet માટે અપડેટ થતા રહો. તો મિત્રો સમજીએ આપણે સમુદાય મૃદુકાય. તો આ બીજા નંબરનો મોટો પ્રાણી સમુદાય છે મિત્રો. પહેલા નંબરનો તમે આગળ ભણી ચૂક્યા છો સંધિપાદ સમુદાય. આ બીજા નંબરનો સૌથી મોટો પ્રાણી સમુદાય છે. તમારે થિયરીમાં એક્ઝામમાં પૂછાય કે બીજા નંબરનો સૌથી મોટો સમુદાય વિશે નોંધ લખો તો તમારે મૃદુકાય વિશે લખવાનું રહે. તો મૃદુકાય પ્રાણીઓ સ્થળજ કે જલજ, ખારા કે મીઠા પાણીના, મતલબ કે જમીન ઉપર રહેનારા, પાણીમાં રહેનારા હોય છે કે ખારા કે મીઠા પાણીમાં, બંનેમાં રહેશે મિત્રો. અંગતંત્ર સ્તરીય આયોજન ધરાવે છે, જે તમને ખબર છે મિત્રો. અંગતંત્ર સ્તરીય છે, અંદર અંગતંત્રો હાજર છે, જે ઓલરેડી આપણે ડિસ્કસ કરેલું છે મિત્રો આગળના વિડીયોમાં. તો દ્વિપાર્શ્વ સમિતિ, આ પણ મેં મિત્રો વિડીયો બનાવેલો છે, જોઈ લેજો મિત્રો. દ્વિપાર્શ્વ સમિતિ કોને કહેવાય, ત્રિગર્ભ સ્તરીય છે. આ બધા જ લક્ષણો મિત્રો ડિટેલમાં આપણે વિડીયો બનાવી ચૂક્યા છે. દેહકોષ્ઠધારી પ્રાણીઓ છે. શરીર કેલ્શિયમ કાર્બોનેટના કેલ્કેરિયસ નામના કવચથી આવૃત. તો યાદ રાખજો મિત્રો, ઉપર કેલ્શિયમ કાર્બોનેટના કવચથી આવૃત પ્રાણી છે અને ખંડવિહીન સ્પષ્ટ શીર્ષ ધરાવે છે, સ્નાયુ પગ હોય છે અને અંતરંગ કકુન કે ખૂંદનું બનેલું હોય છે. તો મિત્રો ફરીથી કહી દઉં કે કેલ્શિયમ કાર્બોનેટ, તમે શંખ જોયા હશે તો એની ઉપર મિત્રો આખું એક કવચ હોય છે, જો નીચે મેં બતાડેલું છે. આ પ્રાણી અહીંયા તમે જોઈ શકો છો, મૃદુકાય પ્રાણી બતાવેલું છે. ગોકળ ગાય પણ મિત્રો તમે જોઈ છે. તો એકચ્યુઅલી એની ઉપર એક આવું લેયર હોય છે જે કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય છે ઉપર મિત્રો. યાદ રાખજો, કેલ્શિયમ કાર્બોનેટ યાદ રાખવાનું છે તમારે મિત્રો. અને ખંડવિહીન છે. સ્પષ્ટ શીર્ષ તમે જોઈ શકો છો, એટલે કે માથું જોઈ શકો છો. એના સિવાય મિત્રો સ્નાયુલ પગ અહીંયા તમે જોઈ શકો છો. નીચે હું આકૃતિમાં બતાવી રહ્યો છું મિત્રો, આ નીચે જે છે એ સ્નાયુલ પગ છે. નીચેની આકૃતિમાં જોશો તો મસ્ક્યુલર ફૂટ અહીંયા લખેલું છે. અહીંયા જો મિત્રો આ જે છે સ્નાયુલ પગ છે, ક્લિયર? તો આ સ્નાયુલ પગ પણ આવેલા હોય છે, રાઈટ? એના સિવાય મિત્રો નવાઈની વાત એ છે કે મતલબ નવી વાત એ છે, અંતરંગ કકુંદ એ કે ખૂંદનું બનેલું હોય છે. તો અહીંયા તમે ખૂંદ હું તમને બતાવી દઉં એટલે તમને આઈડિયા આવશે મિત્રો. તો આ અંતરંગ કકુંદ કોને કહેવાય? વેસેલર અહીંયા લખ્યું છે. આ રહ્યું જો મિત્રો, આ જે છે એ ખૂંદ છે મિત્રો. અહીંયા વચ્ચોવચ્ચ તમે અહીંયા જોઈ શકો છો, આટલો ભાગ આખો જ કહેવાય મિત્રો એકચ્યુઅલી, પણ આપણે સ્પેશિયલી કહીશું તો અંતરંગ કકુંદ એટલે ખૂંદ કહીશું અહીંયા આ ભાગ. ઓકે, તો સમજી ચૂક્યા હશો તમે. ત્વચાનું કોમળ અને વાદળી સદસ્ય સ્તર એ અંતરંગ કકુંદની ફરતે પ્રાવરણ પ્રાવાર આવરણ બનાવે છે. અહીંયા તમે જોઈ શકો છો આ ઉપર આ જે કકુન છે એની ઉપર મિત્રો આ જે લાઈન હું દોરી રહ્યો છું પ્રાવર છે મિત્રો, યાદ રાખજો. પ્રાવર અહીંયા તમને દેખાશે, અહીંયા હું લાઈન દોરી રહ્યો છું એની ઉપર મિત્રો શેલ આવેલું હોય છે. શેલ એટલે કવચ આવેલું હોય છે. અહીંયા જો ઉપર હું બધી પેનથી અલગ અલગ દર્શાવું એટલે તમે આઈડિયા આવે. તો મિત્રો પ્રાવર એટલે શું હું તમને એક્ઝેક્ટ બતાવું તો તમે સમજી શકો. તો અહીંયા મેન્ટલ લખ્યું છે એ પ્રાવર છે મિત્રો. અહીંયા જુઓ આ મેન્ટલ લખ્યું છે, જે હું અહીંયા ગ્રીન કલરથી અહીંયા દર્શાવેલું છે, પણ હું અહીંયા એને ઓરેન્જ કરી દઉં છું. તો આ મિત્રો પ્રાવર છે, અહીંયા પ્રાવરણ છે. અહીંયા જો હું ઓરેન્જ કલરથી બતાવી રહ્યો છું આકૃતિમાં તો તમને આઈડિયા આવશે. એની અંદર વચ્ચોવચ્ચ મિત્રો આ હું બીજી પેનથી ગ્રીન પેનથી બતાવું, વચ્ચોવચ્ચ મિત્રો શું છે? કકુન છે અહીંયા. ઓકે, તો ગ્રીન કલરથી મેં બતાવ્યું છે કકુન અને ઓરેન્જ કલરથી મેં બતાવ્યું છે પ્રાવરણ, રાઈટ? અને એની ઉપર તમે જોશો શેલ છે, રાઈટ? એ બ્લુ પેનથી દર્શાવી દઉં છું. શેલ એટલે કવચ મિત્રો, જે કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું છે એ શેલ છે. જો હું બ્લુ પેનથી દર્શાવી રહ્યો છું તો બધા જ ભાગ તમે ક્લિયરલી જોઈ શકો છો પ્રાણીની અંદર, જે એકચ્યુઅલી ચોપડીમાં એવી આકૃતિ સ્પષ્ટ નથી આપી, પણ અહીંયા તમે હવે જોઈ શકો છો એકદમ ક્લિયર. જો હવે નેક્સ્ટ શું લખેલું છે કે કકુંદ, ખૂંદ અને પ્રાવરણ વચ્ચેના અવકાશને પ્રાવાર ગુહા કહે છે. તો મિત્રો યાદ રાખો કે આ જે ગ્રીન કલરનું જે મેં કકુંદ દોર્યું છે અહીંયા હવે હું બ્લુ ગો રાઉન્ડ કરું છું અને ઉપર મિત્રો મેન્ટલ એટલે કે ઓરેન્જ કલરનું જે પ્રાવરણ દોરેલું છે એની વચ્ચે જે ગુહા છે, હવે હું અહીંયા ગુહા અલગ પેનથી દર્શાવું જેથી તમે જોઈ શકો મિત્રો. તો આપણે લઈએ યલોમાં જો દર્શાવું છું મિત્રો, આ બધું જ મિત્રો હું આ બધું કરું છું, આ જે અહીંયા લીટા કરું છું જે યલો પેનથી, ત્યાં આ મિત્રો શું કહેવાશે? પ્રાવાર ગુહા કહેવામાં આવે છે. અને આ ગુહાની અંદર હવે હું કાઢી નાખું છું એ ગુહાને મિત્રો તમે ક્લિયરલી જોઈ શકો છો કે મેં ગુહાને કાઢી નાખી છે. મિત્રો આ ગુહા છે, આ ગુહામાં જેમાં શ્વસન અને ઉત્સર્જન જેવા કાર્યો ધરાવતા પીંછા જેવી ઝાલરો આવેલી હોય છે. તો અહીંયા તમે ગિલ્સ જોઈ શકો છો. આ જે ગુહા છે ગુહાની અંદર મિત્રો શું આવેલું છે અહીંયા તમે જોઈ શકો છો ગુહા છે, રાઈટ? તો એ ગુહા આ મતલબ કે અહીંયા કકુન છે, એની ઉપર મિત્રો આવરણ છે, પ્રાવરણ છે, એની વચ્ચે આ ગુહા છે. ગુહાની અંદર મિત્રો શું આવેલું છે? તો ગિલ્સ લખેલું છે, જે પીંછા જેવી ઝાલરો આવેલી છે.
અગ્રભાગે તો આ બધું તમને મિત્રો સમજાઈ ગયું છે. કકુંદની આજુબાજુનું પ્રાવરણ, ગુહા બધું સમજાઈ ગયું છે ડિટેલમાં, મેં ચિત્રો સાથે સમજાવ્યું છે. હવે સમજીએ મિત્રો અગ્રભાગે શીર્ષ પ્રદેશ સંવેદી સૂત્રાંગો ધરાવે છે, રાઈટ. આ શીર્ષ જે અહીંયા તમને દેખાય છે મિત્રો, એ સૂત્રાંગો ઉપર તમને બે એન્ટીના જેવું દેખાતું હશે, રાઈટ. તો એ સૂત્રાંગો છે મિત્રો. પછી મુખ કરવત જેવું અંગ ધરાવે છે જેને રેત્રિકા કહે છે. તો જો મિત્રો આ રેત્રિકા મેં બાજુમાં બતાડેલી છે, અહીંયા તમને આરી આકારનું દેખાય છે. અહીંયા તમે જો હું યલો કલરથી બીજા નંબરની આકૃતિમાં બતાડું છું, બે નંબરની આકૃતિ ઉપર પહેલી ભણે આપણે, રાઈટ. અહીંયા તો અહીંયા જો રેત્રિકા મેં બતાડેલી છે, અહીંયા નીચે મુખમાં હોય છે. નીચેની આકૃતિ જુઓ મિત્રો, જે બ્લેક એન્ડ વ્હાઇટ છે ત્યાં તમને બતાવું તો યલો કલરનું રાઉન્ડ કરું છું, રેડ્યુલા લખેલું છે અહીંયા. તો રેડ્યુલા અને એ ક્યાં છે? અહીંયા છે મિત્રો. તો એને ઝૂમ કરીને જોઈએ તો આ બે નંબરની આકૃતિ જુઓ મિત્રો, બે નંબરની આકૃતિમાં બ્લેક કલરથી જે લાઇનિંગ છે એ કરવત જેવું છે. હું અહીંયા ઓરેન્જ કલર પટ્ટામાં બતાવું છું તમને ગોળ રાઉન્ડ કરીને, ઓકે. તો એ રેત્રિકા છે. તેઓ સામાન્ય રીતે દ્વિગૃહી છે. દ્વિગૃહી એટલે નર અને માદા અલગ અલગ હોય છે અને પરોક્ષ વિકાસ ધરાવતા અંડપ્રસરવી પ્રાણીઓ છે. ઉદાહરણ તરીકે મિત્રો પાયલા, રાઈટ, મોતીછીપ, સેપિયા, લોલિગો, ઓક્ટોપસ, એપ્લાસિયા, દંતકવચ, અષ્ટકવચ વગેરે મિત્રો. તો અહીંયા આ બધા જ મેં તમને ઉદાહરણ કહી દીધા છે, રાઈટ. તો ઉદાહરણ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. I hope તમને આ બધું જ સમજણ પડી ગઈ છે. ખાસ મિત્રો કકુંદ તમારે સમજવા જેવું હતું, જે મેં તમને ક્લિયરલી સમજાવી દીધું છે. I hope બધું જ ક્લિયર થઈ ગયું છે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી દરેક વિદ્યાર્થીઓ ભણી શકે. મિત્રો નીટ આપવા માટે એક એક શબ્દ ક્લિયર કરવા જરૂરી છે, જે મેં તમને અહીંયા ચિત્રો સાથે કરાવે છે. કદાચ તમે જો ડાયરેક્ટ ચોપડી વાંચી હશે તો તમને આ બધું સમજ નહીં પડે મિત્રો. રેતરી ક્યાં ક્યાં છે, કકુંદ ક્યાં છે અને એકચ્યુઅલી પ્રાવરણ ક્યાં છે, રાઈટ, એની ગુહા ક્યાં છે, ગુહામાં આવી ગિલ્સ જે આવેલી છે મિત્રો, મેં એમને હમણાં તમને બતાવ્યું પાંદડા જેવું દેખાય છે, એટલે કે ઝાલરો દેખાય છે, એવું એક્ઝેક્ટલી તમે ના જોઈ શકો મિત્રો, પણ અહીંયા ચિત્રોમાં તમને ક્લિયર ખબર પડી જાય અને હવે તમને એક પિક્ચર મગજમાં ક્લિયર થાય, અંદાજો આવે, જેથી તમે નીટ ક્લિયર કરી શકો મિત્રો. નીટના પ્રશ્નો પણ ઇઝીલી આવડી જાય. જો ચિત્ર જોયેલું હશે તો મિત્રો એ વધારે યાદ રહેશે, હંમેશા જોયેલું વધારે જ યાદ રહેશે મિત્રો, રાઈટ. તો I hope તમને બધું જ સમજાઈ ગયું છે. તમને કોઈ પણ પ્રશ્ન લાગે છે તો મને કોમેન્ટ કરજો, ચોક્કસથી હું રિપ્લાય આપી દઈશ, રાઈટ. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you so much.